જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી હિતેશભાઈ આર પટેલ. સમગ્ર રાજ્યમાં વર્ષ 2009-10થી પાલક માતા પિતા યોજના અમલમાં છે. 0થી 18 વર્ષના સુધીના અનાથ અને નિરાધાર બનેલા બાળકોને તેમના નૈસર્ગિક કુટુંબમાં રહી અને સ્વસ્થ અને સંતુલિત જીવન જીવી શકે તે હેતુથી પાલક માતા પિતા યોજના અમલમાં છે, જેના થકી આવા અનાથ અને નિરાધાર બાળકો પોતાનું શૈક્ષણિક અને કૌટુંબિક પુનઃસ્થાપન થઈ શકે છે. આ યોજના અંતર્ગત દર મહિને રૂપિયા 3000ની માસિક સહાય લાભાર્થીને તેમજ પાલક વાલીના બેંક એકાઉન્ટમાં ડીબીટીથી જમા કરાવવામાં આવે છે. બનાસકાંઠા જિલ્લામાં કુલ આજ દિન સુધી 2025ની સ્થિતિએ 2818 લાભાર્થીઓને લાભ મળેલ છે. તેમજ હાલમાં કુલ 1727 લાભાર્થીઓને રૂપિયા 51,81,000નો લાભ મળી રહેલ છે. તેમજ આખા રાજ્યમાં બનાસકાંઠા જિલ્લામાં વધુમાં વધુ લોકો નિરાથ અને અનાથ બનેલા બાળકોને આ યોજનાનો લાભ મળી રહેલ છે. સદર યોજના અંતર્ગત અલગ અલગ વિભાગમાંથી જિલ્લા બાળ સુરક્ષા એકમ, શિક્ષણ વિભાગ, પોલીસ વિભાગ, આઈસીડીએસ વિભાગ તેમજ એનજીઓની સહાયથી આવા બાળકો સુધી માહિતી પહોંચી રહી છે અને આવા બાળકોના ફોર્મ ભરી અને જિલ્લા સમાજ સુરક્ષા કચેરી તેમજ જિલ્લા બાળ સુરક્ષા એકમની કચેરીને મળી રહેલ છે, તેમજ તેનો લાભ આવા બાળકો સુધી પહોંચી રહેલ છે. સમગ્ર જિલ્લામાં નિરાધાર અને અનાથ બનેલા બહુ મોટા પ્રમાણમાં બાળકો આ યોજનાનો લાભ લઈ લઈ રહેલ છે. તેમજ હજુ પણ જો આ યોજનાનો લાભથી કોઈ વંચિત રહી ગયેલ હોય બાળકો, તો તેઓ આ યોજનાનો લાભ લેવા માટે જિલ્લા સમાજ સુરક્ષા કચેરી તેમજ જિલ્લા બાળ સુરક્ષા એકમની કચેરીનો સંપર્ક સાધી શકે છે તેમનો અને આ યોજનાનો લાભ મેળવી શકે છે. આ યોજનાથી સમગ્ર રાજ્યમાં અને બનાસકાંઠા જિલ્લામાં મોટા પ્રમાણમાં અનાથ અને નિરાધાર બાળકોને લાભ મળી રહેલ છે. તેમજ સરકારશ્રીની ખૂબ જ એક સુંદર યોજના છે કે જેના થકી બાળકોનો સંતુલિત વિકાસ શક્ય બનેલ છે.